રાધે રાધે. તો અત્યારે વાગી ગયા છે 3, 3:30 જેવું થયું છે અને અમે જઈએ છીએ વનિતા વિશ્રામ રોયલ મેળામાં. તો ચાલો આવી જાઓ બધા. તો અમે પહોંચી ગયા છીએ અને લગભગ 5 જેવું વાગી ગયું છે. તો અમે આવ્યા હતા રિક્ષામાં ને ચાલો હવે આપણે જઈશું મેળામાં. ત્યાં લગભગ 70 રૂપિયા, હા 70 રૂપિયા ટિકિટ છે અને બહુ જ સરસ મેળો છે. રીલ્સ બનાવવા માટે બહુ જ મસ્ત છે બધું, ફોટા પાડવા માટે અલગ અલગ બધી ઘણી બધી થીમ પણ છે ત્યાં.
રોયલ મેળો
તો અમે તો બહુ જ મજા કરી છે. હમણાં આગળ જોઈશો તમે, બહુ બધું રેખડા, બહુ બધી ખરીદી કરી.
તો અમે પહોંચી ગયા છીએ મેળામાં. હવે ફૂલ મોજ કરવાની છે.
તો જો બહારથી જ એટલું સરસ છે તો અંદર તો કેટલું બધું મસ્ત હશે. તો અમે અમારી ટિકિટ લઈ લીધી છે અને અમે અંદર એન્ટર થઈ ગયા છીએ. વૈશાલ ભાભી બતાવે છે કે જો સેજલબેન અહીંયા બહુ સરસ છે, ફોટા પડાય ને એવું. પછી અહીંયા ઓલો પુલ છે, આપણે કયો લંડનમાં છે એ પુલ બનાવેલો છે. અમે થોડાક વહેલા આવી ગયા હતા તો અત્યારે લાઇટ ચાલુ નહોતી, કેમ કે અમારે ફોટા અને રીલ્સ ને એવું બધું બનાવતું એટલે અમે થોડાક વહેલા આવી ગયા.
હાલો આયા આયા ઉતારવાની રીલ્સ.
હજી સાંજે અમે પાછા અહીંયા ફરીને આવશું એટલે બહુ જ સરસ લાઇટ ને એવું બધું થઈ જશે.
આપણે ખોટી થઈ જઈશું થોડાક.
બહુ જ સરસ મેળો છે, જવા જેવો છે ત્યાં. તો અહીંયા આખું રીલ્સ બનાવવા માટે બહુ જ સરસ થીમ બનાવી છે બધું આગળ.
ક્યાં આમાં જાવ? ફોટોસ ને વિડીયોઝ બધું સારું આવે.
તો અમે ત્યાં જઈશું, પણ હજી તો પહેલાં આપણે થોડીક ખરીદી કરશું પહેલાં ને પછી ત્યાં જઈશું.
ગયા છીએ.
તો અહીંયા બધા જો ફોટો ને વિડીયોઝ ને રીલ્સ ને બધું એ જ ચાલુ હતું. બહુ સરસ મેળો છે, અમે તો બહુ જ મજા આવી ગઈ ત્યાં જઈને. ખરીદી કરવા માટે પણ બહુ બધી વસ્તુ છે નવી નવી, બહુ સરસ સરસ વસ્તુ મળતી હતી ત્યાં. અમે ખરીદી પણ ઘણી બધી કરી લીધી છે. ઘરની બધી વસ્તુ ત્યાં મળતી હતી.
ત્યાં ફોનના કવર ને ચપ્પલ તો એક નંબર મળતા હતા. બધા ઓલ ફોનના મોબાઈલ કવર બધા જ બહુ જ સરસ મળતા હતા ત્યાં. અમે પણ બધાએ ફોનના કવરની ખરીદી ત્યાંથી જ કરી છે. જો આપણે પહોંચી ગયા છીએ ફોનના કવરની શોપ પર અને બહુ બધા કવર હતા, ઘણા ઘણા અલગ બધા અલગ અલગ ડિઝાઇનના બધા મળી રહેતા હતા અહીંયાથી.
કવરની ખરીદી કરી છે.
તો અમે બધા ફોન કવરની ખરીદી અહીંયાથી જ કરી લીધી હતી. કટલેરી બધી સરસ સરસ મળતી હતી. ફોટો ફ્રેમ્સ રાધાકૃષ્ણની બહુ જ સરસ હતી. આની પ્રાઇસ હતી 2250 જેવું હતું.
તો એટલીને કાંઈક ખરીદી કરવી છે, શું કરશે ખબર નહીં. જોઈએ.
તો જો અહીંયા કાચની વસ્તુ બહુ સરસ, ગ્લાસ બહુ સરસ હતા.
વાવ,
મને તો ગ્લાસ બહુ જ ગમી ગયા, પણ ઘરે પડ્યા છે એટલે પછી મેં લીધા નહીં. બહુ સરસ સરસ હતા બધા ગ્લાસ. હું ફરીને પાછી જઈશ હમણાં એ ગ્લાસ જોવા માટે જ તે. ગ્લાસ બહુ જ સરસ હતા એ, કેમ કે મારી પાસે આવા ગ્લાસ ઘરે પડ્યા છે અને એ બહુ ઠીક નથી નીકળ્યા એટલા માટે મેં લીધા નહીં.
ગ્લાસ તો બધા એકથી એક સરસ છે, બધી જ વસ્તુ મસ્ત છે અહીંયા.
અને આમ જોવામાં તો બહુ સરસ હતા, એટલે કે હાલો આપણે આમ જઈશું, ત્યાં મારે કંઈક લેવું છે એમ. તો અમે બધી જોતા હતા બધી વસ્તુ બહુ જ સરસ મળતી હતી. બધી વસ્તુ મેળાનો મેળો ને ખરીદીની ખરીદી. આ બધી પ્લાસ્ટિકની વસ્તુ અને ખાલી 30-30 રૂપિયામાં. હા, અલગ અલગ બધા 30-30 રૂપિયામાં ઘણી બધી વસ્તુ હતી. પછી 100-100 વાળી હતી, 150 વાળી હતી, બધી અલગ અલગ હતી, ઘણું બધું હતું ત્યાં. જો આ બધું છે એ બધું 30 વાળું છે. તો એમાંથી અમે આ લઈ લીધું હતું એક
ઓનલી 30 રૂપીસ.
હેડ મસાજ કરવા. હા, આપણે ટોપલી લેવી પડે પહેલાં. એ ભાઈ કહે કે ના, પહેલાં ટોપલી લ્યો ને પછી ખરીદી શરૂ કરો તમે.
એરિયા બે છે.
તો આપણે ટોપલી લઈ લીધી છે. વૈશાલ બાબુ કહે છે કે જો જારો સરસ છે, પણ આપણે લીધો નહોતો.
ઓલું લઈ લો તો વાયર વાયર વાયર. હા,
આપણી ટોપલી આવી ગઈ છે અને હેડ મસાજર પણ લઈ.
ચાલો સેજલબેન હાટુ મસાજ કરવા, માહીબેન મસાજ કરશે આજથી.
ડબ્બી.
એ આ જતીન બધી વસ્તુ બતાવતા હતા, હાવ નાની નાની બહુ સરસ વસ્તુ હતી, નાની ડોલ ને
લઈ જાજો, જતીન આપે છે બધાને.
મસ્ત વસ્તુ હતી ત્યાં. તો અલ્પેશભાઈને એ બે બતાવતા હતા એ કે આ લઈ લ્યો એમ, આ લઈ લ્યો. આ પીરસવાનું હતું એ બતાવ્યું, તે હજુ બતાવશે.
નાની નાની વસ્તુ બધી મસ્ત છે આ.
હા, જો બધી બહુ સરસ સરસ વસ્તુ મળતી હતી ત્યાં. ધ્યાનમાં તો બધુંય આવતું જ હતું, પણ લેવાય અહીંયાથી લઈને ઘરે પહોંચાડવું ને એ જ છે.
આલે, આ ટોપલી લઈ લે, લે ને.
જો માહીબેન તો અહીંયા જ શરૂ થઈ ગયા છે. એ પૂછે છે, મમ્મી આપણે કાંઈ લેવું નથી, આપણે કાંઈ લેવું નથી.
માહીને કાંક લેવું જ છે. ઓનલી 30 30 30 રૂપીઝમાં.
તો બસ અમે ત્યાંથી બહાર નીકળી ગયા છીએ અને હવે બધી અલગ અલગ વસ્તુ બધી જો બહુ સરસ સરસ મળતી હતી અહીંયા. અને અહીંયાથી અમે એક માહીબેન માટે બોટલની ખરીદી કરી છે. માહીને બધા કહેતા હતા જો પેલા સ્ટેન્ડમાં છે ને એ લઈ લે, માહી કે ના એવો નથી લેવો મારે. ઢીંગલી બહુ જ સરસ હતી આજ, બહુ મસ્ત મસ્ત. એની પ્રાઇસ હતી કદાચ 250 જેવું હતું. અને આ બોટલની હતી 100 રૂપિયા. અને માહીને ના ના, આ બોટલની 50 રૂપિયા હતી અને જો જતીન પકડીને પછી તેની 100 રૂપિયા પ્રાઇસ હતી.
બોટલની ખરીદી માહીની.
માહીએ એ જ બોટલ નહીં, એ જ લેવો છે, એ જ લીધો. અને આ બોટલ સરસ હતો, તેમાં ઠંડુ રહે ને એવું હતું. માહીબેન માનતા નહોતા કે નહીં મારે એ જ જોઈએ બોટલ, મારે એ જ જોઈએ. તો આ જો સરસ સરસ બુટ્ટી બધી હતી. અમારે તો કાંઈ લેવાનું નહોતું, બસ ખાલી જોવાનું હતું બધું. સરસ સરસ વસ્તુ મળી, ખરીદી પણ ઘણી બધી કરી હતી અમે.
કાચના ગ્લાસ હતા સરસ સરસ બધા ન્યૂ ન્યૂ ડિઝાઇન્સના. અમે આની પ્રાઇસ પૂછી નહોતી, કેમ કે અમારે લેવાનું નહોતું એટલે કાંઈ પૂછ્યું નથી.
नहीं जाएगा पैसा तो जल्दी से आ जाइए हमारी प्रचार गाड़ी के पास में आइए।
અને આ બધું 10-10 રૂપિયામાં. આંબલી હતી બધી અલગ અલગ, ચેરી, આંબલી, પછી ઘણું બધું હતું 10-10 રૂપિયામાં.
अनारदाना चूर्ण आपको चाहिए तो अनारदाना चूर्ण लेकर के जाइए। हाजमे वाला चूर्ण चाहिए तो हाजमे वाला चूर्ण लेकर के जाइए। साथ ही साथ लेकर के आए हैं मजेदार जायकेदार खट्टा मीठा चूर्ण। जी हाँ, इमली गोला अगर आपको पसंद है तो।
જ્યારે તૂટે ત્યારે.
તો અહીંયા બધા જોતા હતા ચપ્પલ રૂહી માટે, અને મોટાના પણ બધા સરસ સરસ ચપ્પલ હતા અહીંયા. પછી અમે કાંઈ લીધા નહોતા, જોઈને પછી બહાર નીકળી ગયા.
રૂહી જો રૂહી. એ
રૂહી જો રૂહી, રૂહી બોલ લઈને હમણાં પાછી જશે ત્યાં.
હાલ.
રૂહી કહે છે મને આ બોલ જોઈએ જોઈએ ને જોઈએ, પણ લઈ નથી દેવાનો, કેમ કે ઘણા બધા ઘરે પડેલા છે.
હાલો
તો જો બધું જોતા જોતા અમે જઈએ છીએ આગળ, ને મેળો હજી અંદર છે. નહીં તો બધી વસ્તુ કે માર્કેટ બહુ મોટી માર્કેટ જેવું જ હતું અહીંયા. સેટ અલગ અલગ બધા, અહીંયા બધી વસ્તુ હતું, એમ નહીં કે આ વસ્તુ નથી, બધી એટલે બધી વસ્તુ હતી અહીંયા.
રૂહી, હાલો રૂહી, હેલો.
તો ફાઇનલી હવે ખરીદી પૂરી થઈ ગઈ છે ને આપણે જો મેળાની અંદર તો આવી ગયા છીએ, પણ અમે થોડાક વહેલા આવી ગયા હતા એટલા માટે હજુ કંઈ શરૂ થયું નહોતું. હજુ તો અમે સાંજ સુધી ત્યાં રોકાવાના છીએ એટલે બધું ચાલુ થઈ જશે. તો અહીંયા અમે રીલ્સ બનાવીને થોડાક આટા મારીએ ત્યાં બધું જો ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે.
આ જો.
જેમ જેમ સાંજ પડશે એમ તો હજી વધારે બધું ચાલુ થતું જશે અને લાઇટ પણ સારી બતાવશે.
આપણે પલાન ઊંધો હતો ને.
પાછળ.